હેલો youtube ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો. તો ફરીવાર આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજની આપણી resipi છે સોયાવડી. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ resipi શેર કરવાની છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ resipi બનાવવાની. તો આપણે પહેલા સોયાવડી બાફી નાખવાની છે. સોયાવડી આપણી બફાઈ છે ત્યાં સુધીમાં આપણે ડુંગળી અને ટમેટા કટિંગ કરી નાખવી. પહેલા આપણે ડુંગળી કટિંગ કરી નાખ્યું. ડુંગળી આપણી કટિંગ થઈ ગઈ છે. હવે ટમેટા કટિંગ કરી નાખવી. આપણા ટમેટા કટિંગ થઈ ગયા છે. હવે મરચાં કટિંગ કરી નાખવી આપણે. મરચાંના વચ્ચે ત્યાં બીબા છે ને કાઢી નાખવાના છે. આપણા મરચાં કટિંગ થઈ ગયા છે ઝીણા. હવે આપણે કોથમરી કાપી નાખવી.
તો આપણે જે સોયાવડીમાં ઉપયોગ કરવાનું છે બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે. તો આપણે સોયાવડી બફાઈ ગઈ છે. તો પહેલાં સોયાવડીને બહાર કાઢી લેવી અને પછી આપણે સોયાવડી બનાવવાની શરૂઆત કરી દેવી. તો આપણે સોયાવડી બનાવવાની શરૂઆત કરી દેવી. પહેલાં તેલ નાખી દેવું આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે જીરું નાખી દેવું. પછી ડુંગળી એડ કરી દેવું આપણે. તો ડુંગળીને થોડી વાર માટે પાકવા દઈશું અને પછી ટમેટા એડ કરવાના છે. આપણે લીલા મરચાં લીધા છે, એ એડ કરી દેવી. ટમેટા કટિંગ કરેલા એડ કરી દઈએ આપણે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવું, હળદર પાવડર, કાશ્મીરી લાલ મરચું, green chilli sauce, green chilli, આ ગ્રીન ચીલી છે, સોયા સોસ. હવે થોડુંક પાણી એડ કરી દેવું.
તો આપણે સોયા વડી એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું આપણે. હવે કોથમરી એડ કરી દેવું. તો કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી સોયા વડી, તમે જોઈ શકો છો. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આપણે એક નવા વિડીયોમાં. Bye bye.